આ જ્યારે ફ્લેટના સમાચાર સામે આવ્યા કે નારાયણ મૂર્તિએ પચાસ કરોડ રૂપિયાનો કિંગફિશર ટાવરમાં ફ્લેટ લીધો છે, એ પછી સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત ટ્રોલ થઈ રહ્યા છે. નમસ્કાર. દુનિયાની બીજા નંબરની સૌથી મોટી IT કંપનીના સ્થાપક નારાયણ મૂર્તિએ બેંગ્લોરની અંદર એક સૌથી મોંઘામાં મોંઘો ફ્લેટ લીધો પચાસ કરોડ રૂપિયાનો. હવે નારાયણ મૂર્તિએ ફ્લેટ લીધો એમાં કોઈને શું વાંધો હોઈ શકે, પરંતુ ખબર નહીં આ જ્યારે ફ્લેટના સમાચાર સામે આવ્યા કે નારાયણ મૂર્તિએ પચાસ કરોડ રૂપિયાનો કિંગફિશર ટાવરમાં ફ્લેટ લીધો છે, એ પછી સોશિયલ મીડિયા ઉપર જબરજસ્ત ટ્રોલ થઈ રહ્યા છે અને જે યુઝર્સ છે એ નારાયણ મૂર્તિ વિશે જાત જાતની વાતો લખી રહ્યા છે. તો એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમને. નારાયણ મૂર્તિની આમ ઓળખ આપવાની જરૂર નથી, ઇન્ફોસિસના સ્થાપક છે, પરંતુ પોતે હંમેશા સાદગીની અને એકદમ ઇથિક્સની વાતો કરતા રહેતા હોય છે. અને તાજેતરની અંદર એમણે એક એવી વાત કરેલી કે યુવાનોએ સપ્તાહની અંદર સિત્તેર કલાક કામ કરવું જોઈએ, એ વાતનો પણ વિવાદ થયો હતો. હવે નારાયણ મૂર્તિએ બેંગ્લોરની અંદર કિંગફિશર ટાવરની અંદર એક પચાસ કરોડ રૂપિયાનો ફ્લેટ ખરીદેલો છે. હવે નારાયણ મૂર્તિ ટ્રોલ થયા છે અને યુઝર શું કહી રહ્યા છે એ તો હું તમને કહીશ જ, પરંતુ આ ફ્લેટની અંદર શું છે એ પણ તમને પહેલાં જણાવી દઉં. તો આ જે બેંગ્લોરની અંદર એકદમ રીચ એરિયામાં આ ટાવર્સ આવેલું છે અને આ નારાયણ મૂર્તિએ જે ડીલ કરી એ બેંગ્લોરમાં અત્યાર સુધીની સૌથી મોંઘામાં મોંઘી ડીલ હોવાનું કહેવામાં આવે છે. અને આ સોળમા માળે આ નારાયણ મૂર્તિએ જે ફ્લેટ ખરીદ્યો છે એ સોળમા માળે છે અને આઠ હજાર ચારસો સ્ક્વેર ફૂટનો ફ્લેટ છે. અને મુંબઈના એક બિઝનેસમેન પાસેથી નારાયણ મૂર્તિએ આ ફ્લેટ ખરીદ્યો છે અને આ ફ્લેટની જે સ્ક્વેર ફીટ દીઠ કિંમત છે એ ઓગણસાઠ હજાર પાંચસો રૂપિયા છે અને ચાર ફ્લેટનો બેડરૂમ છે અને પાંચ ગાડીઓનું પાર્કિંગ આ ફ્લેટની અંદર આપવામાં આવે આવે છે. હવે ચાર વર્ષ પહેલાં આ જ કિંગ્સ ટાવર્સની અંદર ઇન્ફોસિસના નારાયણ મૂર્તિના પત્ની અને રાજ્યસભા સાંસદ સુધા મૂર્તિએ ઓગણત્રીસ કરોડની અંદર આ જ બિલ્ડિંગમાં, એટલે આ જ ટાવરની અંદર એક ફ્લેટ ખરીદેલો છે. આ જે કિંગફિશર ટાવર્સ બેંગ્લોરની અંદર બન્યું છે એ વિજય માલ્યા કે જે દેશ છોડીને ભાગી ગયો છે એના પિતૃ ઘર ઉપર આ કિંગ ટાવર્સ ઊભું કરવામાં આવેલું છે. હવે તમારી સાથે એ વાત કરું કે આ નારાયણ મૂર્તિએ પચાસ કરોડનો ફ્લેટ ખરીદ્યો, એની અંદર એ ટ્રોલ કેમ થઈ ગયા અને આ જે યુઝર્સ છે એ સોશિયલ મીડિયા ઉપર એમની સામે નારાજગી શું કામ વ્યક્ત કરી રહ્યા છે? તો એક યુઝર્સે એવું લખ્યું કે ઇન્ફોસિસના કર્મચારીઓને દસ કલાક વધારે કામ કરવા કહેવાયું છે, કારણ કે નારાયણ મૂર્તિ પોતાના પૌત્ર માટે કિંગફિશર ટાવરની અંદર ફ્લેટ ખરીદી શકે. એક યુઝરે એવું લખ્યું કે ભાઈ, નારાયણ મૂર્તિએ પચાસ કરોડ રૂપિયાનો આલિશાન ફ્લેટ ખરીદ્યો અને ભાઈએ ત્રણ કલાક ફ્લેટની નોંધણી માટે વેડફી દીધા, તો હવે એમણે સપ્તાહની અંદર સડસઠ કલાક કામ કરવું પડશે. આ ટોન્ટ એટલા માટે છે કે મેં આગળ જેમ તમને કીધું કે નારાયણ મૂર્તિએ એવું કીધેલું કે યુવાનોએ સપ્તાહની અંદર સિત્તેર કલાક ઓછામાં ઓછું કામ કરવું જોઈએ. એટલે એમ કહે છે કે ત્રણ કલાક તો એમણે વેડફી નાખ્યા, તો હવે સડસઠ કલાક એને કામ કરવું પડશે. એક યુઝરે એવું કીધું કે પચાસ કરોડનો આલિશાન ફ્લેટ નારાયણ મૂર્તિએ ખરીદ્યો છે. આ એ વ્યક્તિ છે જે હંમેશા સાદગી, દયાળુ મૂડીવાદ એનો ઉપદેશ લોકોને આપતા રહે છે અને એવું ઈચ્છે છે કે સપ્તાહમાં લોકો સિત્તેર કલાક કામ કરે. નારાયણ મૂર્તિના તમે ઇન્ટરવ્યૂ જુઓ કે નારાયણ મૂર્તિની વાત હોય તો હંમેશા આવી જ વાત કરતા હોય કે સાદગીમાં રહેવાનું અને બહુ જ સોફિસ્ટિકેટેડ રહેવાનું અને લો પ્રોફાઇલમાં રહેવાનું, આવી બધી વાત કરતા હોય છે અને એની સામે પોતે પચાસ કરોડ રૂપિયાનો ફ્લેટ ખરીદી લીધો. એટલે આ વાતથી લોકો નારાજ છે કે ભાઈ, તમને ફ્લેટ ખરીદો એની સામે અમને વાંધો નથી, પણ તો પછી સાદગીને આ બધી વાત નહીં કરવાની ભાઈ. એટલા માટે યુઝર્સ નારાજ થયા છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.